નમસ્કાર દર્શક મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત પર વરસાદની આગાહીમાં બદલાવ, હવે 10 તારીખથી ભારે વરસાદ. રેશનકાર્ડ ધારકને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાતમાં બેરોજગારી વધી, બાળકોના આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત. જગતના તાતની આવી દશા, ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. લગ્ન કરનારાઓને 12,000 રૂપિયા સુધીની સહાય. કેન્દ્રીય બજેટ 2026-27ની તૈયારીઓ શરૂ. ખેડૂતોને 4% વ્યાજે સરકાર આપશે પૈસા. વીજળીના નિયમોમાં ફેરફાર. વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિશાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક જરૂરથી કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત રાજ્ય પર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી હતી અને હવે તે આગાહીમાં બદલાવ થતો જોવા મળ્યો છે. હવે ગુજરાત રાજ્યમાં 10 તારીખથી ભારે વરસાદને લઈને મોટી આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે જણાવ્યું છે કે 8 ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં એક નબળું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પ્રવેશ કરી શકે, જેના કારણે ઉત્તર તથા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયા આકાશ અને છૂટા છવાયેલા છાંટા જોવા મળી શકે છે અને હળવો ભેજવાળી વાતાવરણ ખેડૂતો માટે અત્યારે ચિંતા ઊભી કરી શકે તેવી છે. 10 ડિસેમ્બરથી ફરી એકવાર ગુજરાત રાજ્ય પર માવઠાનું સંકટ રહેલું છે અને 18 ડિસેમ્બરે ભારે હવામાનમાં બદલાવ થતો જોવા મળશે અને 10 ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું પડવાની શક્યતા, જેથી રવિ પાકોને અસર કરી શકે. ડિસેમ્બરના મધ્યમ ભાગમાં હવામાનનું ઉથલપાથલ જોવા મળશે તેવી પણ સંભાવના જોવા મળી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા અત્યારે લાખો કરોડો લોકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને રેશન કાર્ડનો ઉપયોગ હવે સરકાર દ્વારા માત્ર બે જ વસ્તુ માટે સીમિત કરી દેવામાં આવ્યો છે. જે પણ વ્યક્તિ પાસે રેશનકાર્ડ છે તેના માટે આ મોટા સમાચાર. સૌપ્રથમ હવે તમે સબસિડી આધારિત અનાજનો પુરવઠો મેળવવા માટે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકશો. ત્યારબાદ ગેસ કનેક્શન મેળવવા માટે હવે તમે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. અત્યાર સુધી રેશન કાર્ડનો ઉપયોગ લોકો સરકારી કામકાજ, આધાર કાર્ડ, બેન્કિંગ, ડ્રાઇવિંગ લાયસન્સ, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર નોંધણી અને મતદાન જેવા અનેક સરકારી દસ્તાવેજોના પુરાવા તરીકે કરતા હતા. પરંતુ સરકારના નવા પરિપત્રને કારણે હવે રેશન કાર્ડનો ઉપયોગ કોઈ પણ સરકારી કામકાજ કે મતદાન કરવા માટે નહીં થાય. માત્ર ને માત્ર હવે તેનો ઉપયોગ અનાજનો પુરવઠો મેળવવા પૂરતો જ સરકારે સીમિત કરી દીધો છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં બેરોજગારી વધી. ગુજરાત રાજ્યમાં હમણાં છેલ્લા થોડા દિવસથી બેરોજગારી વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. વાઇબ્રેન્ટ ગુજરાતમાં રોજગારીની અઢળક તકો રહેલી છે તેવી ગુલાબો ફૂંકાઈ રહી છે, ત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓના ફોર્મની સંખ્યાથી જ ગુજરાતમાં બેકારીની વાસ્તવિકતા નહીં પરંતુ બહિમાણું ચિત્ર પણ સામે આવ્યું છે. ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા તલાટીની 2389 જગ્યાઓ માટે નોકરી મેળવવા માટે અત્યારે ગુજરાતમાં 4 લાખથી વધુ ફોર્મ ભરાવવામાં આવ્યા છે. તલાટીની એક જગ્યા માટે સરેરાશ 200 ઉમેદવાર પરીક્ષાના મેદાનમાં સામે આવ્યા છે. આ સાથે જ બેરોજગાર યુવાનો માટે સરકારી નોકરી એક અત્યારે સપનું બની ગયું છે અને લોકો અત્યારે કેટલા બેરોજગાર છે તે આ સરકારી ફોર્મ પરથી જ અત્યારે સાબિત થાય છે. ત્યારબાદના ઉપયોગીપૂર્ણ સમાચાર, બાળકોના આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત. આધાર કાર્ડ બાયોમેટ્રિક અપડેટને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં યુડીએઆઈએ એક તાજેતરમાં પોસ્ટમાં કહ્યું છે કે બાળકોના બાયોમેટ્રિક અપડેટ કરાવવા તેમના માતા પિતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ અપડેટ કરવામાં ન આવે તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના અભ્યાસ અથવા સ્પર્ધાત્મક પરીક્ષા માટે નોંધણીની સમસ્યા તમારા બાળકને આવી શકે છે. આજના સમયમાં આધાર કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે અને તે નાગરિકોની પુરાવો નથી, પરંતુ સરકારી કામકાજ સહિત ઘણા બધા મહત્વપૂર્ણ કામો માટે અત્યારે આધાર કાર્ડ ફરજિયાત છે. શાળામાં પ્રવેશથી લઈને અનેક બેંકમાં ખાતું ખોલવા સુધી અને દરેક જગ્યાએ અત્યારે આધાર કાર્ડની જરૂર પડે છે. પરંતુ શું તમે જાણો છો કે 5 વર્ષથી 15 વર્ષની ઉંમરના બાળકોના આધાર કાર્ડ અપડેટ કરવા અત્યારે સરકારે ફરજિયાત કરી દીધા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, જગતના તાતની આવી દશા. 30 ઓક્ટોબરે વરસાદમાં સડી રહેલા પોતાની મગફળીની તપાસી રહેલ ખેડૂત આ વર્ષે કમોસમી વરસાદને પગલે ખેતીમાં થયેલા વ્યાપક નુકસાનનું વળતર રાજ્ય સરકાર તરફથી ચૂકવવાનું ચાલુ કરી દીધું છે. 3 ડિસેમ્બરે રાજ્ય સરકારે માહિતી આપી છે કે 3.39 લાખ ખેડૂતોને લગભગ 1098 કરોડ રૂપિયાથી વધારેની રકમ સહાય પેટે ચૂકવાઈ ગઈ છે. બીબીસી સાથે વાતચીત કરતા ખેડૂતોએ કહ્યું છે કે સહાયની રકમ માટે માત્ર બિયારણના ખર્ચ ઉપાડે તેટલી જ છે, તેનાથી નુકસાનીનું વળતર મળતું નથી. માવઠાથી ખેતીના પાકોને થયેલા નુકસાનીનું વળતર મેળવવા માટે રાજ્ય સરકારે ખેડૂતો પાસેથી 14 નવેમ્બરથી અરજીઓ સ્વીકારવાનું ચાલુ કરી દીધું હતું.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને મળશે 10 કલાક વીજળી. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખીને કેબિનેટની બેઠકમાં કેટલાક જિલ્લાઓમાં 8 કલાકને બદલે હવે 10 કલાક ખેડૂતોને વીજ પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેનાથી ખેડૂતોને જીરાના પાકમાં અત્યારે પિયત માટે 20 નવેમ્બર 2025થી ખેતીવાડીના ફીડરોમાં 8 કલાકને બદલે હવે ખેડૂતોને વાડીની લાઇટ 10 કલાક સુધી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મોટા સમાચાર, 12,000 રૂપિયા સુધીની લગ્ન કરવા પર સહાય. ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીના કલ્યાણમાં કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવે છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા સીધી એમના બેંક ખાતામાં સરકાર દ્વારા સહાય ચૂકવાય છે. કુંવરબાઈનું મામેરું યોજના એસસી વર્ગની કન્યાઓ તથા એસટી વર્ગની દીકરીઓ અને પછાત જાતિની અથવા નબળા વર્ગની દીકરીઓને કે જેઓ આર્થિક રીતે પરિવાર નબળા છે, તેઓને લગ્ન કરવા પછી સરકાર દ્વારા 12,000 રૂપિયા સુધીની સહાય અત્યારે ચૂકવવામાં આવે છે. 1/4/2021 પહેલાં લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને 10,000 રૂપિયા અને ગુજરાતની કન્યાઓને 1/4/2021 પછી લગ્ન કરે તો તે કન્યાઓને 12,000 રૂપિયાની સહાય ચૂકવાય છે. યોજનાનું વાર્ષિક આવક મર્યાદામાં વધારે કરવામાં આવ્યો છે અને હવે આવક મર્યાદા ધોરણ 6 લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, કેન્દ્રીય બજેટ 2026-27ની તૈયારીઓ ચાલુ. નાણાં વિભાગ દ્વારા તમામ શાસકીય વિભાગોને વર્ષ 2025-26ના બજેટ માટે જરૂરી કામગીરીની સૂચનાઓ આપતા 52 પન્નાના પત્ર મોકલવામાં આવ્યો. વિભાગોને 15 ઓક્ટોબર સુધી આવક અને ખર્ચના પ્રામાણિક અંદાજ મોકલવાનું સૂચન આપવામાં આવ્યું છે. 15 ડિસેમ્બર સુધી તમામ મહેસૂલી અને મૂડી ખર્ચના વિગતવાર અંદાજ રજૂ કરવામાં અત્યારે પડશે. અગાઉના બજેટમાં ફાળવાયેલા પણ ઉપયોગમાં ન લેવાયેલા ખર્ચને નવા બજેટમાં સમાવિષ્ટ ન કરવા માટેની સ્પષ્ટ સૂચના અત્યારથી આપી દેવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને 4% વ્યાજે 5 લાખ રૂપિયા સુધીની લોન આપશે સરકાર. કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજના દેશના કરોડો ખેડૂતો માટે ખૂબ જ સસ્તા દરે લોન પૂરી પાડે છે. તેનો હેતુ ખેડૂતોને ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો ટૂંકા ગાળાની ખેતી, લણણી પછીના ખર્ચ અને ઘરની જરૂરિયાત, પશુપાલન અને ખેતરમાં સમારકામ જેવી ઘણી બધી બાબતો માટે લોન લઈ શકે છે.
સરકાર આ લોનમાં 2% વ્યાજે સબસિડી અને 3% સમયસર ચૂકવણી પર બોનસ આપે છે, જેથી ખેડૂતોને માત્ર 4% વ્યાજે લોન મળી રહે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શું છે તે જાણીએ. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના 1998માં ખેડૂતોની ખેતી અને અન્ય જરૂરી સમયસર લોન આપવા માટે સરકારે શરૂ કરી હતી. આ દ્વારા ખેડૂતો બીજ, ખાતર અને ખેતીના સાધનો ખરીદવા પર સરકાર તરફથી લોન મેળવી શકે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, વીજળીના નિયમોમાં ફેરફાર, નવું પાવર કનેક્શનને લઈને અગત્યપૂર્ણ સમાચાર. હવે તમારે દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી પડશે નહીં. મોટા શહેરોમાં 7 દિવસને બદલે 3 દિવસમાં વીજળી કનેક્શન મળી જશે અને હવે ગામડાઓમાં નવા વીજ મીટરમાં 30 દિવસ લાંબી રાહ જોવી નહીં પડે અને પરંતુ 15 દિવસમાં ગામડાઓમાં વીજ જોડાણ મળી જશે. વીજળીનું બિલમાં સુધારો કરી ઉર્જા મંત્રીએ જાણકારી આપી છે કે વીજળી અને સોલારના નિયમો અત્યારે હળવા કરવામાં આવી રહ્યા છે, જેથી આવનારા દિવસોમાં લોકો વીજળીનો સોલાર પ્લેટ દ્વારા ઉપયોગ કરી શકે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વિદ્યાર્થીઓ માટે આવ્યા મોટા સમાચાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 4 માર્ચના રોજ ધૂળેટીની જાહેર રજા હોવા છતાં પેપરનું આયોજન કરતા વિદ્યાર્થીઓ, વાલીઓ મૂંઝવણમાં મુકાયા છે. જોકે આ મામલે શિક્ષણે બોર્ડે ભૂલ સુધારીને બોર્ડની પરીક્ષાની તારીખ બદલી હોય તેવા પણ પરિપત્રો જાહેર કરવામાં આવ્યા છે.